પ્રશ્ન નંબર એક. જાંબલી ટામેટા કયા દેશમાં જોવા મળે છે? એ ચીનમાં, બી ભારતમાં, સી ઇંગ્લેન્ડમાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડમાં. પ્રશ્ન નંબર બે. કયા દેશમાં સમોસા ખાવાની મનાઈ છે? A Russia, B Brazil, C Bharat, D Somalia. સાચો જવાબ છે ડી સોમાલિયા. પ્રશ્ન નંબર ત્રણ. કયા દેશમાં સૂર્ય રાત્રે ઉગે છે? એ અમેરિકામાં, બી નોર્વે, સી જાપાનમાં, ડી ન્યૂઝીલેન્ડ. સાચો જવાબ છે બી નોર્વે. પ્રશ્ન નંબર ચાર. નેપાળનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? એ વાઘ, બી ગાય, સી હાથી, ડી હરણ. સાચો જવાબ છે બી ગાય. પ્રશ્ન નંબર પાંચ. ગરોળીનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ એકસો નવ વખત, બી પાંચસો વખત, સી બસો પચાસ વખત, ડી એક હજાર વખત. સાચો જવાબ છે ડી એક હજાર વખત. પ્રશ્ન નંબર છ. કયા દેશમાં વિશ્વનો સૌથી પહોળો રોડ છે? એ ભારતમાં, બી અમેરિકામાં, સી ઇન્ડોનેશિયામાં, ડી બ્રાઝિલમાં. સાચો જવાબ છે ડી બ્રાઝિલમાં. પ્રશ્ન નંબર સાત. પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે એવો ઘડી નામનો કપડાં ધોવાનો પાવડર કયા દેશની કંપની છે? એ ચીન, બી Bharat, C America, D Pakistan.
સાચો જવાબ છે બી Bharat. પ્રશ્ન નંબર આઠ. અમેરિકા કયા દેશનું ગુલામ રહ્યું છે? A Britain, B Japan, C ચીન, ડી રશિયા. સાચો જવાબ છે એ બ્રિટન. પ્રશ્ન નંબર નવ. કયા દેશના વડાપ્રધાને શપથ લેતાની સાથે જ મૃત્યુદંડની સજા ફટકારી હતી? A Pakistan, B Sri Lanka, C Russia, D ચીન. સાચો જવાબ છે એ પાકિસ્તાન. પ્રશ્ન નંબર દસ. સૌપ્રથમ કયા દેશે ચંદ્ર પર પાણીની શોધ કરી હતી? A America, B Bharat, C ચીન, ડી જાપાન. સાચો જવાબ છે બી Bharat. પ્રશ્ન નંબર અગિયાર. કયો જીવ તેના માતાપિતા બંનેનું દૂધ પીવે છે? એ વાંદરો, બી સસલું, સી બિલાડી, ડી ઉંદર. સાચો જવાબ છે બી સસલું. પ્રશ્ન નંબર બાર. કાળું ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ તુર્કીમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી જાપાનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે એ તુર્કીમાં. પ્રશ્ન નંબર તેર. કયા દેશમાં બટાકાની ખેતી થતી નથી? એ અમેરિકામાં, બી નોર્વે, સી ચીન, ડી બેનિયા દેશ. સાચો જવાબ છે ડી બેનિયા દેશ. પ્રશ્ન નંબર ચૌદ. કયા દેશના લોકો વધુ વૃક્ષો વાવે છે? A Israel, B Bharat, C Japan, D America.
સાચો જવાબ છે એ ઇઝરાયેલ. પ્રશ્ન નંબર પંદર. ભારતીય ચલણી નોટનું પેપર શેમાંથી બનેલું છે? એ ચંદનમાંથી, બી વાંસના લાકડામાંથી, સી કપાસમાંથી, ડી આ તમામ. સાચો જવાબ છે સી કપાસમાંથી. પ્રશ્ન નંબર સોળ. પેરાશૂટમાં કયો ગેસ ભરાય છે? A helium gas, B nitrogen gas, C argon gas, D oxygen gas. સાચો જવાબ છે બી નાઇટ્રોજન ગેસ. પ્રશ્ન નંબર સત્તર. ભારતની સૌથી જૂની રમત કઈ છે? એ કબડ્ડી, બી ક્રિકેટ, સી કુસ્તી, ડી હોકી. સાચો જવાબ છે સી કુસ્તી. પ્રશ્ન નંબર અઢાર. સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? A Russia, B France, C Ukraine, D America. સાચો જવાબ છે સી યુક્રેન. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.